EPFO એટલે કે એમ્પ્લોયી પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશનના બદલાયેલા નિયમથી દેશમાં વિવાદ શરૂ થયો છે. એક તરફ સરકારનું કહેવું છે કે કર્મચારીની સુગમતા, સરળતા અને ભવિષ્યને ધ્યાનમાં રાખીને આ નિયમો બનાવવામાં આવ્યા છે. બીજી તરફ વિપક્ષ કહી રહ્યું છે કે એક તો પહેલેથી જ પોતાના પૈસા ઉપાડવા માટે મુશ્કેલીઓ થતી હતી, ત્યારે આ બદલાયેલા નિયમોથી કર્મચારીની મુશ્કેલી વધુ વધશે અને પોતાના જ પૈસા ઉપાડવા માટે ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. આ નવા નિયમોની વાત કરીએ તો નવા નિયમ પ્રમાણે કોઈપણ કર્મચારી નોકરી ગયાના બાદ પોતાની 25% રકમ તેણે ઈપીએફઓમાં જમા રાખવી પડશે, એટલે કે બાકીની 75% રકમ તે ઉપાડી શકશે. આ રકમ ઉપાડવા માટે પણ વર્ષમાં તે 6 વખત આ રકમ એટલે કે પોતાના પૈસા ઉપાડી શકશે. બીજી તરફ જે તેની બાકીની રકમ છે, પૂરેપૂરી પેન્શન યોજનાનો જે લાભ મળતો હોય છે તે એ તેને 36 મહિના જેટલો સમય લાગશે પોતાના પૈસા ઉપાડવા માટે, એટલે કે 3 વર્ષ સુધીની રાહ જોવી પડશે. પહેલાં આ નિયમ એવો હતો કે 2 મહિનાની અંદર સમગ્ર પૈસા ઉપાડી શકાતા હતા. આ તરફ સરકારનું કહેવું છે કે આ નિયમથી કર્મચારી એ કોઈ બેરોજગાર થાય છે ત્યારે થોડી રકમ ઉપાડી લે છે, ત્યારબાદ તેને 2-3 મહિના બાદ ફરીથી નોકરી મળે છે અને જો તેણે પૂરેપૂરી રકમ ઉપાડી લીધી હોય તો તે વ્યાજને પાત્ર નથી રહેતો, કારણ કે ઈપીએફઓમાં સરકાર એ 8% જેટલું વ્યાજ આપે છે, રકમના 8% જેટલું વ્યાજ આપે છે. જો કર્મચારી પૂરેપૂરી રકમ ઉપાડી લે તો તે વ્યાજને પાત્ર નથી રહેતો, એટલે કે ભવિષ્યને ધ્યાનમાં રાખીને આ નિયમ બનાવવામાં આવ્યો છે. બીજી તરફ સરકારનું કહેવું છે કે જ્યારે કોઈ ઇમરજન્સી સિચ્યુએશન હોય, મેડિકલની સ્થિતિ હોય, ત્યારે આ નિયમમાંથી છૂટછાટ આપવામાં આવી છે. આ ઉપરાંત લગ્ન કે બાંધકામ, ઘરનું બાંધકામ હોય ત્યારે પણ અલગ અલગ નિયમો બનાવવામાં આવ્યા છે. કેટલાકમાં 5 વર્ષ તો કેટલાકમાં 7 વર્ષ નોકરી કરેલી હોવી ફરજિયાત જેવા નિયમો છે. સંપૂર્ણ નિયમ શું છે, શું છે નવા નિયમો, તેની વાત કરીશું. આ નિયમોની કોંગ્રેસ સાંસદથી લઈને એમઆઈએમના અસદુદ્દીન ઓવૈસીએ ટીકા કરી હતી. ઓવૈસીએ ટ્વીટ દ્વારા સવાલ ઉઠાવ્યો હતો કે પોતાના જ પૈસા ઉપાડવા માટે 25% રકમની એ જે કાપવામાં આવે છે તેનું શું તાત્પર્ય? એક તો બેરોજગાર વ્યક્તિ છે અને તેમાં પણ <clears throat> તેને માર પડશે, કારણ કે સરકાર એ 25% રકમ જમા રાખવાનું કહે છે. આનો જવાબ ઈપીએફઓએ આપ્યો હતો. તે બાદ ઓવૈસીએ તેના પ્રત્યુત્તરમાં પણ એક સવાલ ઉઠાવ્યો હતો કે ઈપીએફઓ કઈ રીતની વાત કરી રહી છે, આ યોગ્ય નથી અને આ નિર્ણયને મોદી સરકાર તુરંત પાછો ઠેલવે તેવી માંગ થઈ રહી છે. શું છે સમગ્ર મામલો અને ઈપીએફઓના શું છે નિયમો, તેની વાત કરીશું. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓના સભ્યો હવે તેમના સંપૂર્ણ પીએફ અને પેન્શનની રકમ ફક્ત ત્યારે જ ઉપાડી શકશે જ્યારે તેઓ અનુક્રમે 12 મહિના અને 36 મહિના સુધી બેરોજગાર રહેશે. શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીએ પણ શરત મૂકી છે કે દરેક સભ્યએ હંમેશા તેમના ખાતામાં ઓછામાં ઓછા 25% પીએફ બેલેન્સ જાળવી રાખવું પડશે.
અત્યાર સુધી નિયમ એ હતો કે કોઈપણ સભ્ય સતત બેરોજગારી પછી 2 મહિના સુધી પોતાનું સંપૂર્ણ બેલેન્સ ઉપાડી શકતો હતો અને લઘુત્તમ બેલેન્સની કોઈ જરૂરિયાત ન હતી. મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે હવે કુલ રકમના 25% દરેક સમયે ખાતામાં રાખવામાં આવશે અને બાકીના 75% રકમ 6 વખત ઉપાડી શકાશે. સરકારની બોર્ડ મિટિંગમાં આ યોજનામાં ફેરફાર કરવામાં આવ્યો છે. નવી યોજના મુજબ સભ્યોએ જરૂર પડીએ સમયાંતરે ભંડોળ ઉપાડવાની સુગમતા રહેશે, પરંતુ તેમની નિવૃત્તિ માટે ચોક્કસ રકમ હંમેશા સુરક્ષિત રાખવી પડશે. આ નિયમ એટલા માટે રજૂ કરવામાં આવ્યો હતો કારણ કે 87% સભ્યોના ખાતામાં સમાધાન સમયે 1 લાખથી ઓછી રકમ હતી. માંડવિયાએ જણાવ્યું કે સભ્યો ઈચ્છે તો તેમના પીએફ ફંડને પેન્શન ખાતામાં પણ ટ્રાન્સફર કરાવી શકે છે. શ્રમ મંત્રાલયનું માનવું છે કે આ ફેરફારથી આશરે 30 કરોડ ઈપીએફઓ સભ્યોને ફાયદો થશે. તે ઈપીએફઓના 8.25% વાર્ષિક વ્યાજદર અને ચક્રવૃદ્ધિ વ્યાજના લાભ સાથે વધુ સારું નિવૃત્તિ ભંડોળ બનાવવામાં મદદ કરશે. સરકારનું કહેવું છે કે આ પગલાંથી સભ્યોને પૈસા સરળતાથી મળશે, પરંતુ સાથે જ ખાતરી થશે કે તેમની પાસે નિવૃત્તિ માટે પૂરતી રકમ બચશે. Bureau report, Gujarat Tak.